ક્યારે આવે સાહેબો, કોઈ તો બતાવજો.
એલા ઓય, થોડી ઉતાવળ રાખો ને, ઊંઘ સડી છે, ખાઈને પીને ઘરે ભેગું થવું છે. આનથી ડુપ્લિકેટ ફૂલ લઈને પરમ મિત્રને આપી દીધું, પણ ન સ્વીકાર્યું મારું ફૂલ. વાગ્યો રાતનો 1 ને સડ્યા ઉપર રોડે વાહરો પવન ખાવા. મુદ્દાની વાત કહું તો રોડ બને સેલના પથરા મૂકવાના છે, જેથી કરીને પથરા જેવાના ગાડીઓ ના નો હાકે. આ તો પ્રોફેશનલ ડિસ્કો લાઇટ શરૂ લાગે છે. કાલે તો નોરતાના ગ્રાઉન્ડમાં મેલ જવું. 1:30 વાગે ઘરે આવ્યો ને ગુડ નાઇટ.
બીજો દિવસ.
કોણ આ શૂટનું કામ બતાવીને કોલેજમાં આંટો મારવાની હાલતો છો. આજ તો નાની બાકાજી કે બોલા તો ભાઈબંધો મળી ગયા. ઘરે આવીને ડ્રેગન ફ્રૂટ ખાઈને નીકળી ગયો રોડે. ડબ્બામાં તેલ પુરાવા મિલે પોગી ગયો. તમે શક્કરપારા કરી નાખો હાલો. તેલને જોડાવીને, કેમ કે ડબ્બો તો ઘરનો હતો. એટલે આ બધા તો ખજૂરભાઈ નું તેલ વાપરતા લાગે. ધીમે ધીમે કરતા હાંજ થઈને આવી ગયો નોરતાના ગ્રાઉન્ડમાં. માતાજીનો ફોટો ટેબલ ઉપર ગોઠવીને આરતી શરૂ કરી નાખી. આ છે સોસાયટીના કપડા દિલડા મેચિંગ કરવા વાળું ગ્રુપ. ઓલા બધા ગરબા ભલે લે, આપણું ફોકસ આની ઉપર જ રાખવાનું છે, કોઈનો ફાળો બાકી ન રહી જવો જોવે. આ ગરબા પતે તો સારું ને તમારા ભાઈના ઊંઘ સડી. લ્યો, નાસ્તો આવ્યો એટલે ઊંઘે ઉડી ગઈ.